ત્યારે બધા ઘરે જે ગોવાળો ફરે છે અને બધા બ્રાહ્મણોની પત્નીઓને જ્યારે આ વાત કરે છે ત્યારે બ્રાહ્મણની પત્નીઓ તો હર્ષ અને ઉલ્લાસભેર તરત જ ભગવાન માટે બધા 56 ભોગના પકવાનો બનાવવા માંડી જાય છે. અને બધા અલગ અલગ જે બ્રાહ્મણ પત્નીઓ બધી એકત્રિત થઈ અને નક્કી કરી દે છે કે હું આ બનાવીશ, તું આ બનાવીશ. બીજી પત્ની જે બ્રાહ્મણની હોય છે કે છે કે હું આ બનાવીશ, એમ કરીને અલગ અલગ પ્રકારના ભોગ જે છે ભગવાન માટે બનાવી દે છે. બધા થાળ લઈ અને ભગવાનને ધરાવવા માટે, આપવા માટે જાય છે. ત્યાં બ્રાહ્મણ દેવો જે યજ્ઞ કરીને પાછા આવતા હોય છે એ કહે છે કે બધા થાળ લઈને ક્યાં ચાલ્યા? ત્યારે બધી બ્રાહ્મણ પત્નીઓ કહે છે કે અમે તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પધાર્યા છે, એમને જમાડવા જઈએ છીએ. ત્યારે બધા બ્રાહ્મણો એ બ્રાહ્મણ પત્નીઓને ઘણું બધું બોલે છે કે એ ગોવાળ, એ કૃષ્ણ, એને તમે ભગવાન સમજો છો કે ખબરદાર જો એને જમાડીને હવે પછી તમે પાછી અહીંયા આવ્યા છો. બ્રાહ્મણ પત્ની કે નહીં આવવું તો નહીં આવવું, પણ આજ ભગવાનને જમાડવા એટલે જમાડવા છે, તમે નહીં સ્વીકારો તો કાનુડો તો અમારો આધાર છે જ. તરત જ બધી બ્રાહ્મણ પત્નીઓ નીકળી જાય છે અને બધા ગોપ બાળકો અને કાનુડાને બધા જેટલા પણ બ્રાહ્મણ બહેનો આવેલા હોય છે વાલથી પ્રેમથી જે છે એ કાનુડાને જમાડે છે. એક એક કોળીઓ જે છે ને પોતાના હાથેથી છે ને કાનુડાને જમાડે છે.